તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રમેશભાઈ બકોત્રાના ફાર્મ હાઉસે આવ્યા, તો ત્યાં આપણે જે ટાંકો RCC ટાંકો બનાવેલો છે એના વિશેની આખી માહિતી લેવાની છે. અને આપણા એરિયા પ્રમાણે આ ટાંકો મને થોડોક અલગ લાગ્યો અને બધા ખેડૂત મિત્રોને પરવડે એ ટાઈપનો ટાંકો છે, તો એના વિશેની આપણે આજ માહિતી લેવાની છે રમેશભાઈ પાસેથી. તો ચાલો મિત્રો, આપણે આજે રમેશભાઈને પૂછીએ કે ભાઈ ટાંકો કઈ રીતે બનાવ્યો છે, સસ્તા ભાવમાં થયો, કેટલામાં પરવડે છે, બધા ખેડૂત મિત્રોને પરવડે છે કે નહીં, અને શું શું એમાં જુગાડ છે, આપણે રમેશભાઈને પૂછીએ. હવે રમેશભાઈ, આપણે ટાંકા વિશેની માહિતી આપણા દર્શક મિત્રોને આપો.
ભાઈ એ તમે બેસ્ટ પ્રશ્ન પૂછ્યો કે ઘણા બધા ખેડૂતોને એ જ પ્રશ્ન હોય ટાંકા વિશેનો, પાણી સંગ્રહ કઈ રીતે કરવો એમ.
હા હા હા
તો ભાઈ આમાં ટાંકો અમે જે પહેલાં અમે નક્કી કર્યું કે આપણે પાણી બહુ હાલતું નહોતું, ઉનાળામાં પાણી એટલું બધું હાલતું નહોતું, તો હવે પાણી અમે એવું નક્કી હતું કે પાણીનો સ્ટોક કરી અને પછી પાવું એમ.
હા હા થોડુંક ઓછું પાણી છે. હા, પછી ભાવ.
પછી અમે અહીંના કારીગરોને બધાને પૂછ્યું આપણા એરિયાના જે છે, કેમ કે આ ટાંકા આપણા એરિયામાં તો ક્યાંય છે નહીં અને આ ટાંકાનો આપણને પણ આઈડિયો નહોતો.
હા હા છે નહીં. હા હા
તો અહીંના કારીગરોને પૂછ્યું ને તો એ ટાંકો ચાર લાખે જતો હતો.
હા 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 હા
RCC ટેન્ક બનાવીએ ને આટલા આજી કેપેસિટી છે લીટરની, એપ્રોક્સલી આપણી એંસી હજારથી લાખ લીટરની કેપેસિટી વાળો ટાંકો છે.
હા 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 લા
તો એંસી ટૂંકમાં ચાર લાખની આજુબાજુ એસ્ટિમેટ દીધું અહીંના કડિયાવે.
હા હા
તો અમે છે ને બે વર્ષ તો ટાંકો બનાવવાનું જ ભૂલી ગયા કે આપણે બનાવવો જ નથી, કારણ કે એસ્ટિમેટ આ બંધ રાખી દીધું, એસ્ટિમેટ એવડું આપ્યું.
હા ટૂંકમાં બંધ રાખી દીધું. હા, એસ્ટિમેટ હાઈ થતું હતું.
પછી રાજકોટ અમારા જે બાજુ પાડોશી છે ને એની અમરેલી બાજુ જમીન લીધી.
હા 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 હા
પછી એની જમીન અમે જોવા ગયા ને તો ત્યાં બે ત્રણ ખેતર મૂકીને આવો ટાંકો જોવા મળ્યો.
હા હા હા
અને પછી એમ થયું કે બે ત્રણ ખેતર મૂકી અને આવો ટાંકો છે, અને પટેલ લોકોની ખેતીમાં એ થોડા માસ્ટર એમ, પટેલ પટેલ લોકો તો એમ, અને એ બાજુ બધા પટેલ લોકો વધારે એમ.
હા હા થોડાક માસ્ટર આ લોકો. હા હા હા
તો મને એમ થયું કે પટેલ લોકો ખેતીમાં માસ્ટર છે, એ ખોટા પૈસા બગાડે નહીં.
હા
પટેલ લોકોની ખેતરમાં આ ટાંકા મને એ સાઈડ જોવા મળ્યા.
હા જોવા મળ્યા.
તો ભાઈ બે ત્રણ પટેલની આપણે મુલાકાત લીધી કે આ ટાંકામાં તો અઢાર અઢાર વર્ષ જૂના ટાંકા હતા ને એ પરફેક્ટ, કાંઈ લીક નહીં કે કાંઈ નહીં, અને પરફેક્ટ એમ.
હા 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 હા
આ ટાંકો આખો આરસીસીનો ટાંકો આવે તરીએથી ને.
હા આરસીસીનો.
તો પછી એને ખરસ જાણ્યું ને એવું બધું જાણ્યું.
હા હા
તો પછી આપણે એને એમ થયું કે આપણે આપણી વાડીએ આ ટાંકો બનાવવો છે.
હા બનાવો.
પછી ન્યાના એક કારીગરને આપણે બોલાવ્યા, ઘુઘાભાઈ કરીને છે, અને કોરોના ઉપર હું કોરોના ઉપર હું પણ નવરો હતો.
હા હા હા
તો પછી ટાંકાની આપણે શરૂઆત કરી અને મેં પણ આ મારી ચેનલ ઉપર આ ટાંકાનો આખો વિડીયો છે, તરીએથી કઈ રીતે બન્યો નહીં, રમેશ બકોત્રા વ્લોગ્સ ઉપર આખો વિડીયો છે.
હા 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 આખો. હા હા
તો પછી ટાંકાની શરૂઆત કરી અને ટાંકો બની ગયો. તો ભાઈ આપણે હું વાત કરું ને, અહીંના કારીગરોએ આપણને લગભગ એપ્રોક્સલી ચારક લાખનું એસ્ટિમેટ આપ્યું હતું.
હા હા
હવે એ વસ્તુ આપણને દોઢથી પોણા બે લાખમાં ટાંકો બની ગયો.
હા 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 ટૂંકમાં અહીંના કારીગરોએ આપણે ચાર લાખનું એસ્ટિમેટ આપ્યું.
આપણે મજૂરી હો તો દોઢથી પોણા બે લાખમાં આ RCC ટેન્ક આપણને બની ગયો.
હા, લાખમાં હા ટેન્ક તૈયાર થઈ ગયો. અને ખેડૂતો માટે આ બહુ ઉપયોગી છે, કારણ કે ઓછું પાણી હોય અને ઉનાળાની અંદર જે સંગ્રહ કરવો પાણીનો ખાસ કરીને એના માટે આ ટાંકો બેસ્ટ, હરેક કિસાન ભાઈને પરવડે ને એવો ટાંકો છે.
એ હમ
એટલે હા હા
જો પાંચ વીઘાની ખેતી હોય ને ભાઈ, તો આ ટાંકો પાંચ વીઘામાં આવડી સાઈઝનો ટાંકો. હવે આને સાઈઝની વાત કરીએ ને તો અગિયાર ફૂટ ઊંડાઈ છે અને બાવીસ ફૂટનું અંદરનું છે ટાંકો.
હા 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 પડે.
તો જે સાઈઝનો બનાવવો એ સાઈઝનો બનાવી શકીએ, પણ પાંચ વીઘા પ્રમાણે આ આપણને બેસ્ટ માપ લાગ્યું એમ એ કારીગરને પૂછીને.
હા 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 બેસ્ટ માપ છે. હા હા
તો આપણને આ ટાંકો તો ખૂબ આમ ઉપયોગી છે.
હા હા
અને સિંગલ ફેસની તમારી મોટર હોય તો તમે ભર્યા કરો ને પછી પાઈ શકીએ.
હા હા
અને બીજાને એવો પણ ઘણાને પ્રશ્ન હોય કે રાત પાણી લાઇટ રહેતી હોય રાતમાં, તો રાતમાં તમે ટાંકા ભરી લ્યો અને દિવસે તમે રાત ઉજાગરા ન કરવા પડે અને દિવસનામાં તમે પાઈ શકવા.
હા ટૂંકમાં હા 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 ટૂંકમાં આપણે દિવસનું પાણી વા પાઈ શકીએ આપણે તમામ મોલને. હવે રમેશભાઈ, આપણે એક પ્રશ્ન ખાસ એવો હતો, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે ભાઈ આ ટાંકો મોંઘો બહુ તૈયાર થતો હોય, આપણે પાંચ વીઘાનો ખેડૂત હોય તો એ ન પણ બનાવી શકતો હોય. પણ રમેશભાઈ આખી માહિતી આપી કે ભાઈ એટલો બધો આમાં ખર્ચો નથી, આપણે અમરેલીથી કારીગર લેવા અને સસ્તો થાય છે અને આખો RCC ટેન્ક છે. હવે રમેશભાઈ, આનો તમે યુઝ કેવી રીતે કરો, થોડોક આપણા ખેડૂત મિત્રોને એ પણ સમજાવો.
યુઝમાં એવું હોય ભાઈ કે અમારે અટાણે રોજનું લગભગ પાંચેક કલાક પાણી હાલે છે સિંગલ ફેસનું, તો ઓટોમેટિક ટાટર રાખેલું છે, તો એ જ્યાં લાઇટ આવે તો એ ભરાયા કરે અને પછી આખો ટાંકો હોય એટલે અમે તુર ડાયરમાં બધે છોડી શકીએ.
હા હા સિંગલ ફેસ. હા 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 હા
અને આંબામાં ટપક પણ આનાથી છે, એટલે એ રીતનું અમારું યુઝ છે.
હા ટૂંક હા ટૂંકમાં ટપકમાં પણ આપણે યુઝ કરી શકીએ ને.
પછી પછી એક બીજું કે હાવ ઉનાળાના એન્ડમાં અમારે પાણી ઘટે છે ને તો બાજુવાળાની વાડીએથી પાણી લઈએ ને તો અમે બે ત્રણ કલાકમાં આખો ટાંકો ભરી લઈએ અને પછી આઠ દી સુધી આપણે જે પણ ઝાડવાને જોઈએ એનાથી ટાંકાથી ખોલીને પાણી આપી શકીએ.
હા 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 હા
અમારું યુઝ એ રીતનું છે.
હા ટૂંકમાં આપી શકીએ ટૂંકમાં.
એટલે આ ટાંકાના ફાયદા તો ઘણા બધા છે.
હા ઘણા છે અને બહુ સારું કામ છે, ટાંકાનું ફિનિશિંગ એવું છે અને આખો RCC છે, એટલે બહુ સરસ કામ છે. એટલે બધા ખેડૂત મિત્રોને, નાના ખેડૂત મિત્રો હોય, પાંચ વીઘા હોય, ચાર વીઘા જમીન હોય, એને પાણી ઓછું હોય તો આ ટાંકો ફરજિયાત એને બનાવવો હોય તો સસ્તોય પડે છે અને સારો ટાંકો છે.
તો
અને હા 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 સોરસ.
અને એક બીજું છે ભાઈ, આપણા બધા સોરસ ટાંકા બનાવે છે, તો સોરસ કરતાં ગોળ વધારે મજબૂત, કારણ કે ગોળમાં જે પાણીનું જે દબાણ હોય ને નીચે હોય, એટલે તમે સરકારી જે પણ સરકારી યોજનાની વસ્તુ હોય છે ને ટાંકા, ગોળ ટાંકા ઓલા ઉપર, તો એ વર્ષો જૂના હોય તો એમાં બને ત્યાં સુધી લીક થવાના ચાન્સ ઓછા છે.
હા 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 એ બધા ગોળ જ છે. હા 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 ઓછા રહે છે.
એટલે ગોળ તમે બનાવો ને તો બેસ્ટ વસ્તુ.
હા હા
હવે આ રીતના કારીગર આપણા એરિયામાં તો કોઈ મળતા નથી, અમરેલી સાઈડ બધા કારીગર બહુ મળી જાય આ રીત.
હા નથી નથી. હા બરોબર છે. હવે રમેશભાઈ, ઘણા આપણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન થતો હોય કે ભાઈ આ ટાંકો આપણે બનાવવો હોય તો કારીગરના નંબર અથવા એનું સરનામું કેવી રીતે મળે, થોડુંક એનું આપણે આઈડિયો ખેડૂત મિત્રોને આપી દો.
હવે એ પ્રશ્ન પણ તમે સારો પૂછ્યો. તો આપણો જે ટાંકો બનાવ્યો ઘુઘાભાઈ, એના જ નંબર હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દે, અને અથવા તો અમરેલી સાઈડ આના કારીગર ઘણા બધા મળી જ જાય.
હા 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 મળી જાય.
અને પણ તમારે પહેલાં ફોન આને કરી લેવો ઘુઘાભાઈને, જો એ નવરા હોય તો તો એ જ આવે.
હા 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 હા
અને એ ઘુઘાભાઈ છે ને આપણો ટાંકો બનાવ્યો ને પછી ઇન્ડિયાની અંદર એક એવું રાજ્ય બાકી નથી કે ત્યાં એ ટાંકો બનાવવા ન ગયા હોય.
હા હા હા
ઝારખંડ, રાજસ્થાન, ઘણી બધી ઘણા બધા રાજ્યમાં એ ટાંકો બનાવવા ગયા છે.
હા હા હા
એટલે કદાચ નવરા ન હોય તો એ આઈડિયો દે કે ભાઈ હું આ ટાઈમે બનાવી આવી શકું, કે આપણા એરિયામાં ઘણી જગ્યાએ એની બનાવેલા છે.
હા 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 બનાવેલા છે.
તાલાળા પાસે એક જગ્યાએ બનાવવા આવ્યા હતા, બીજી પણ બે ત્રણ જગ્યાએ, મને નામ યાદ નથી કઈ જગ્યાએ આવ્યા હતા, એટલે ઘણી ઠેકાણે બનાવેલ.
હા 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 હા
તો એ ભાઈના જ હું નંબર આપી દઈ, તમે એનો કોન્ટેક કરી શકો અને પૂછી શકો.
હા હા
અને જો આમાં એક બીજી ચોખવટ કરીએ કે આ સિમેન્ટના અને ખિલારીના ભાવ વધઘટ થતા હોય એટલે ભાવમાં થોડા જાજી વધઘટ થઈ શકે ટૂંકમાં.
હા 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 ટૂંકમાં ડિફરન્સ આવે કે ભાઈ ખિલાહારીનો ભાવ વધતો હોય, લોખંડમાં ભાવ વધતો હોય અથવા સિમેન્ટમાં વધતો હોય.
હા, લોખંડનો વધતો હોય, દાખલા તરીકે આપણો દોઢ લાખમાં ત્યાં થઈ ગયો હોય તો અટાણે લોખંડનો ભાવ વધઘટ હોય ખરો એમ, એટલે એમાં ડિફરન્સ આવી શકે.
હા હા વધી ગયો હોય એટલે એમાં થોડોક ડિફરન્સ આવે કે ભાઈ પચાસ સાઠ હજાર કે ચાલીસ હજારનો આડાવરો ડિફરન્સ થતો હોય.
હા, ત્યાં આપણે દોઢમાં બન્યો તો અટાણે કદાચ બેમાંય બને.
હા, બેમાંય બને.
પછી તો તમારી જેવડી સાઈઝ છે અને મેન વસ્તુ તમારું તરિયું કેવું, તરિયું વધારે તરિયામાં જો વધારે ઓલું ન આવતું હોય, કાંઈ મજબૂત ન કરો તો વધારે સસ્તામાંય પડી શકે તરિયું તમારું, કારણ કે આમાં તરિયું મજબૂત કરવું એ જરૂરી છે, એ જ મહત્વનું.
હા સાહેબ. હા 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 સસ્તામાંય પડી જાય. હા હા એ જ મહત્ત્વનું છે મેન. હવે
પણ આ ટાંકો ખેડૂ માટે કામનો છે એમ.
હા, બેસ્ટ છે.
પછી આ બનાવી નાખે ને એટલે પંદર વીસ વર્ષ સુધી એમાં લીકની ને એવી ટેન્શન નહીં રાખવાનું આ ટાંકામાં.
હા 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 ટૂંકમાં બહુ કામ ખેડૂત માટે ઉપયોગી ટાંકો છે.
હમ.
હવે ખેડૂત મિત્રો, જો આપણે માહિતી ટાંકાની સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.